વધુ એક બ્રિજ તૂટ્યો. માંગરોળમાં જર્જરિત બ્રિજના સમારકામ સમયે સ્લેબ ધરાશાયી, 8 લોકો નદીમાં ખાબક્યા. રાજ્યમાં બ્રિજ તૂટવાની ઘટનાઓનો સિલસિલો ચિંતાજનક રીતે યથાવત છે. વડોદરા આણંદ વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ 9મી જુલાઈએ તૂટી પડતા 21 લોકો જીવ ગુમાવી ચૂક્યા છે, જેમાં હજુ એક મૃતદેહ મળ્યો નથી. ત્યારે આવી જ વધુ એક દુર્ઘટના જૂનાગઢ જિલ્લામાંથી સામે આવી છે. માંગરોળ તાલુકાના આજક ગામે એક નિર્માણાધીન પુલનો સ્લેબ તૂટી પડ્યો, જેમાં હિટાચી મશીન સહિત 8થી વધુ લોકો અંદાજિત 15 ફૂટ ઊંચેથી નદીમાં ખાબક્યા હતા. જો કે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો છે.